નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું, હાથમાં જ છે તોય કાબુ બહાર છે, આ ભાગ્ય રેખાઓ કેવી સરમુખત્યાર છે. રસોઈ બનાવતા આવડે છે? ફિલ્મો જુઓ છો? કપડાં કેવા રંગના ગમે છે? સાહિત્ય વાંચવાનો શોખ ખરો? તમારા પ્રિય લેખક કોણ? કવિતા વાંચવી ગમે છે કે નહીં? ભવિષ્ય માટે કેવા સપનાઓ જોયા છે? ઉસૂલ પૂછતો ગયો. આશિની જવાબો આપતી રહી. લગ્ન માટે છોકરીને જોવા જતા પહેલા ઊસૂલ આચાર્ય પૂરા ત્રણ કલાક સુધી સજી ધજીને તૈયાર થયો. વોર્ડરોબમાંથી વસ્ત્રોની શ્રેષ્ઠ જોડી બહાર કાઢીને ધારણ કરી. ફિલ્મી હીરોની અદાથી વાળ સેટ કર્યા, મૂછો ટ્રીમ કરી. ખાસ આવા પ્રસંગ માટે જ સંઘરી રાખેલું પરફ્યુમ છાંટ્યું. ક્રીમ પોલિશ કરાવેલા અરીસા જેવા ચમકતા બૂટ પહેર્યા. પછી ઘરમાંથી નીકળતા પહેલા છેલ્લી વાર એક નજર પૂરા કદના આયનામાં દેખાતા પોતાના પ્રતિબિંબ ઉપર ફેંકી દીધી. આયનામાં ઊભેલા સોહામણા પ્રતિબિંબ ઉપર ઊસૂલ ખુદ ઓળઘોળ થઈ ગયો. બોલી ઊઠ્યો, હાય હેન્ડસમ! કન્યાનું ઇન્ટરવ્યુ લેવા જઈ રહ્યો છું. જોજો હં, બાપડી તમને જોઈને બેભાન ન થઈ જાય. જે કંઈ પસંદ નાપસંદ હોય તે બધું તમારે જ કરવાનું છે. છોકરી માટે તો ઇનકાર કરવાનો કોઈ અવકાશ જ નહીં રહે. ઇન્ટરવ્યુમાં એને શું પૂછશો? પ્રશ્નપત્ર બહુ અઘરું તો નહીં હોય ને? ના ના, ટૂંકા ઓબ્જેક્ટિવ સવાલ પૂછવાનું રાખજો અને જવાબ માટે કોન બનેગા કરોડપતિની જેમ ચાર ચાર વિકલ્પો આપવાનું પણ ભૂલતા નહીં. અને પાંત્રીસ ટકાએ પાસ થવાય છે એ નિયમ તો યાદ છે ને તમને? સારું ત્યારે સિધાઓ કુર્યાત સદા મંગલ. All the best. અમદાવાદમાં પોતાની માલિકીના ફ્લેટમાં ઊસૂલ એકલો રહેતો હતો. મમ્મી પપ્પા ભાવનગરમાં હતા. પપ્પા પાસે પૈસો ઘણો હતો અને પુત્ર પાસે પ્રતિભા હતી. એમની જ્ઞાતિમાં તો ઊસૂલ શ્રેષ્ઠ એલિજિબલ બેચલર ગણાતો હતો. એ જેને પસંદ કરે એ છોકરીનું કિસ્મત જાગી ગયું એવું આખી ન્યાત માનતી હતી. અત્યાર સુધીમાં આ સર્વગુણસંપન્ન મૂર્તિયાએ બાવન ત્રેપન છોકરીઓ જોઈ નાખી હતી. જો કોઈએ ના પાડી હતી તો ઊસૂલે પાડી હતી, છોકરીઓએ નહીં. આખરે એના પપ્પા થાકી ગયા. કહી દીધું, ભઈસાબ, તને અહીંની છોકરીઓ નહીં ગમે. એક કામ કર, તું હવે અમદાવાદની છોકરીઓ જોવા માંડ. ત્યાંની છોકરીઓ તો છોકરાઓ કરતાં પણ આગળ નીકળી ગઈ છે એવું સાંભળ્યું છે. બસ એટલું ધ્યાનમાં રાખજે કે છોકરી આપણી જ્ઞાતિની હોવી જોઈએ. બાકીનું બધું તારા પર છોડું છું. અને આજે ઊસૂલ કુમાર બની ઠનીને કન્યા પસંદ કરવા નીકળી પડ્યા. પપ્પાના અમદાવાદ ખાતેના એક સંબંધી મારફત જ વાત આવી હતી. એ સંબંધીએ સાથે આવવાનું સૂચન પણ કર્યું હતું. પરંતુ ઊસૂલે ચોખ્ખી ના પાડી દીધી હતી.
પોતાની કારમાં બેસીને ઉસૂલ કન્યાના ઘરે પહોંચ્યો ત્યારે સાંજના પાંચ વાગવા આવ્યા હતા. મુલાકાત માટે આ જ સમય નક્કી થયો હતો. કોટની અંદરના અમદાવાદનો મધ્યમવર્ગીય મહોલ્લો હતો. આખી પોળમાં કોઈની પાસે ચાર પૈડાનું વાહન ન હતું. નાનુભાઈના બારણે ગાડી આવેલી જોઈને પાડોશીઓ ઈર્ષ્યાની આગ ફરી વળી. મોટા ભાગની પડોશણો પોતપોતાના મકાનના ઓટલા ઉપર આવીને ઊભી રહી ગઈ. જેવો ગાડીનું બારણું ઉઘાડીને ઉસૂલ બહાર નીકળ્યો એ સાથે જ બૈરાઓના મોં કાળાધબ્બ થઈ ગયા. આવો સોહામણો જુવાન નાનુભાઈની છોકરીના નસીબમાં ક્યાંથી લખાયો એ વાતનો આઘાત તમામની આંખોમાંથી ડોકાઈ રહ્યો. નાનુભાઈ સ્વયં તો છેલ્લા એક કલાકથી ઓટલા ઉપર જ ખુરશી નાખીને બેઠા હતા. ઉસૂલને જોતાવેંત ઊભા થઈ ગયા. આવો આવો, તમારી જ વાટ જોતા હતા. બરાબર સમયસર પહોંચી ગયા. ઘર શોધવામાં તકલીફ નથી પડીને? ઉસૂલને ચીડ ચડી. કેવી મધ્યમવર્ગીય માનસિકતા! મકાન પણ સામાન્ય અને માણસો પણ મામૂલી. ભાવિ જમાઈ પહેલી વાર ઘેરે આવતો હોય ત્યારે આમ લેંઘો ને બનિયાન પહેરીને ઓટલે બેસવાનું અને વાતની શરૂઆત પણ આ રીતે કરવાની. ઘર શોધવામાં તકલીફ તો નથી પડીને? અરે ભાઈ, આ ક્યાં આગ્રાનો તાજમહેલ છે કે એના માટે ગાઈડની મદદની જરૂર પડે? વીસીની પોળ ક્યાં આવી એટલું પૂછીએ કે તરત જડી જાય અને એક વાર પોળમાં ઘૂસ્યા પછી તો ભૂલા પડવાનો સવાલ જ ક્યાં આવ્યો? ગણીને પૂરા વીસ ઘર નહીં હોય. ઠીક છે, જોઈએ હવે કન્યારત્ન કેવું નીકળે છે. લોખંડના સળિયાવાળી જાળી ધકેલીને નાનુભાઈ મહેમાનને ઘરની ઓસરીમાં દોરી ગયા. ત્યાં હિંચકો બાંધેલો હતો એની ઉપર ઉસૂલને બેસાડ્યો. સામે નેતરના મૂઢા ઉપર જાતે ગોઠવાયા. પછી ઓરડા તરફ જોઈને બૂમ મારી, અરે સાંભળો છો આશિનીની મા? ઉસૂલકુમાર આવી ગયા છે, પાણી લાવજો. ઉસૂલે ઓરડા તરફ નજર ફેંકી. અંદર સાવ અંધારું હતું. પોળમાં પોળના મકાનની આ મોટી તકલીફ. સાંજના પાંચ વાગતાં જ સૂરજના કિરણો આવતા બંધ થઈ જાય. કદાચ એટલે જ નાનુભાઈએ ઓસરીમાં બેસવાનું ગોઠવ્યું હશે. એક જાજરમાન સ્ત્રી થાળીમાં પાણીના બે ગ્લાસ લઈને પ્રગટ થઈ. ઉસૂલ વિસામણમાં મુકાઈ ગયો. નાનુભાઈ પંચાવન વર્ષના લાગતા હતા. આ સ્ત્રી ચાલીસની આસપાસની દેખાતી હતી. પત્ની તરીકે નાની ગણાય અને દીકરી લેખે બહુ મોટી. પણ નક્કી એ આશિનીના મમ્મી જ હોવા જોઈએ. હમણાં નાનુભાઈએ એ રીતની તો બૂમ મારી હતી. આડીઅવળી વાતોમાં કેટલો સમય પસાર કરી શકાય અને એ પણ આવા સાધારણ દિમાગના પુરુષ જોડે? દસ મિનિટમાં તો ઉસૂલની સહનશક્તિની હદ આવી ગઈ.
એણે કહી દીધું, "તમારી દીકરી ઘરમાં જ છે ને? મારે એની સાથે એકાંતમાં વાત કરવી છે. થોડી ઝડપ થઈ શકે તો સારું, મારે મોડું થાય છે." વૃદ્ધ બાપ ઊભો થઈ ગયો. લાકડાના દાદરા પાસે જઈને મોટેથી બોલ્યો, "બેટા આશુ, મહેમાનને ઉપર મોકલું ને?" મેળા ઉપરથી જવાબ આવ્યો, "હા પપ્પા." દાદરના પગથિયાં ચડતો ઉસૂલ કલ્પના કરી રહ્યો. અવાજ પણ સામાન્ય. હવે જોવાનું એ રહ્યું કે છોકરી તો સામાન્ય નથી ને? ઉપરના ઓરડામાં સાદું ફર્નિચર હતું, સાદો ઉજાસ હતો અને એ ઉદાસ વાતાવરણમાં એક સાવ સાદા દેખાવની યુવતી ઊભી હતી. એ આશિની હતી. ઉસૂલને જોઈને એણે હાથ જોડીને અભિવાદન કર્યું, "આવો, બેસો." બંને સામસામે બેઠા. ઔપચારિક વાતો ચાલી. રસોઈ બનાવતા આવડે છે? ફિલ્મો જુઓ છો? કપડાં કેવા રંગના ગમે છે? સાહિત્ય વાંચનનો શોખ ખરો? તમારા પ્રિય લેખક કોણ? કવિતા વાંચવી ગમે કે નહીં? ભવિષ્ય માટે કેવા સપનાઓ જોયા છે? ઉસૂલ પૂછતો ગયો. આશિની જવાબો આપતી રહી. પણ ઉસૂલને લાગ્યું કે વાત બરાબર જામતી નથી. આશિની ખરાબ ન હતી તો એટલી બધી સારી પણ ન હતી. ચહેરો સાધારણ હતો, શરીરનો બાંધો સામાન્ય હતો. વાત કરવાની શૈલી, રીતભાત, વિચારશક્તિ આ બધું એની જગ્યાએ બરાબર હતું. પણ એનામાં એવું તો એક પણ તત્વ ન હતું જેના કારણે એની સાથે લગ્ન કરવું ફરજિયાત બની જાય. ઉસૂલને તો એવી પત્ની ખપતી હતી જે લાખોમાં એક હોય, જેનું સૌંદર્ય જોઈને મડદા બેઠા થાય અને જીવતા પુરુષો બેહોશ થઈ જાય. પત્ની તો એવી હોવી જોઈએ કે દિવસ ઊગે ત્યારથી એનો પતિ સમય ગણવા માંડે કે રાત ક્યારે પડે અને રાત આખી પ્રાર્થના કરતો રહે કે સવાર પડે જ નહીં. ઉહુ, આ છોકરીમાં એવું તો કશું જ નજરે પડતું નથી. ઉસૂલ ઊભો થઈ ગયો. દાદર ઊતરી ગયો. "નાનુભાઈને મારો જવાબ પછી જણાવીશ." એવું કહીને એ ઘરનો ઓટલો ઊતરી ગયો. ગાડીમાં બેસીને પોળમાંથી બહાર નીકળ્યો. પોળના નાકે જે પહેલું ઘર હતું એના ઓટલા પર એક પીઢ સદ્ગૃહસ્થ બેઠા હતા. એમણે સ્મિત કરીને ગાડી ઊભી રખાવવાનો ઇશારો કર્યો. પછી જાતે નીચે ઊતર્યા. ધીમેથી પૂછ્યું, "નાનુભાઈની મોટી દીકરીને જોવા માટે આવ્યા'તા?" ઉસૂલે હા પાડી. સજ્જને પૂછ્યું, "આશિની અમારી આખી પોળની દીકરી છે. તમને કેવી લાગી એ સવાલ હું નથી પૂછી, નહીં પૂછું. બસ એટલું જ કહીશ કે એ મા વિનાની દીકરી છે. તમે જોઈ એ એની નવી મા છે.
ઓરમાન માના તમામ દુર્ગુણો આ બાઈમાં એકઠા થયેલા છે. આશિનીને દુ:ખ આપવામાં એ રાક્ષસીએ કંઈ બાકી નથી રાખ્યું. ભાઈ, તમે સાવ અજાણ્યા માણસ છો. સુખી જણાવ છો. હીરો જેવા દેખાવ છો. મને ખબર છે કે તમને અમારી સામાન્ય દેખાવની દીકરી નહીં જ ગમી હોય. તમને બીજી હીરોઈન મળી રહેશે પણ અમારી આશિની જેવી ગુણિયલ, સંસ્કારી અને પતિની સાત પેઢી તારી લે એવી કન્યા તમને ક્યાંય નહીં મળે. તમારે જો ચામડીનું સુખ મેળવવું હોય તો બીજી કોઈ રૂપસુંદરી પસંદ કરજો અને જો જિંદગી ધન્ય કરવી હોય તો. બીજી વાત, એક અબોલ વાછરડીને કતલખાનામાંથી છોડાવવાનું પુણ્ય પણ તમને મળશે. સજ્જન પાછો ઓટલો ચડી ગયા. ઉસૂલે ઘેરે પહોંચીને આયનામાં દેખતા પ્રતિબિંબને કહ્યું, હાય હેન્ડસમ, દેર કિસ બાત કી? ઉઠાવ ફોન અને જોડ કનુભાઈનો નંબર. આશિની કંઈ એવી તો નથી જ કે જે તારી પત્ની તરીકે ન શોભે અને આપણી જનેતાઓ ક્યાં વળી અપસરાઓ હોય છે, તોય આપણને ગમતી જ હોય છે ને? ઉસૂલે એ જ ક્ષણે ફોન નંબર ડાયલ કરવાનું શરૂ કર્યું. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વીડિયો સાંભળવા બદલ ધન્યવાદ.